ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ તેમજ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો કે તેમાં આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકો, ધોરણ 1ના વિદ્યાર્થીઓને પોતાની શૈક્ષણિક યાત્રાના પ્રથમ પગરવ માંડતા જ ઉપસ્થિત મહેમાનોને હસ્તે શૈક્ષણિક કીટ એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું અને દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના એસએમસી સભ્યો દ્વારા સરકારની વિવિધ શૈક્ષણિક યોજનાઓની જાણકારી પણ આપવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષો બચાવો અને પાણી બચાવો જેવા વિવિધ વિષયો પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. મામલતદાર દ્વારા પ્રેરક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. આ સાથે જ એસએમસી અને ગ્રામજનો સાથે સ્થાનિક પ્રશ્નો અને શૈક્ષણિક જનજાગૃતિ અને મિટિંગ કરવામાં આવી હતી. આ શાળાના આચાર્ય દ્વારા વિસ્તૃત માહિતી પ્રદાન કરવામાં આવી હતી. વૃક્ષારોપણ કરી પ્રવેશોત્સવ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક દિનેશભાઈ દરજી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી કે જે બાદ શાળા વર્ગખંડ અને કેમ્પસ મુલાકાત કરવામાં આવી હતી. આ પ્રસંગે જીતેન્દ્રસિંહ ઝાલા, કારોબારી સભ્ય, જિલ્લા શિક્ષણ સમિતિ, સરપંચ, ઉપસરપંચ, એસએમસી અધ્યક્ષ, સભ્યો, પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.